અ ગફુરભા, અ ગફુરભા, અલે કાસકોલી મુઢા,
આવો પોપટલાલ.
અલે હેડો આબુ નહીં, આબુ નહીં.
હા, ચોકન મોહાણ્યો.
અલે મોહણીયમ નહીં, મૂવી જોવા, મૂવી જોવા, ફિલ્મ ફિલ્મ.
હા, ખાલી મૂવી ફિલ્મ कैसी है फिल्म?
હોવા. ઝુકેગા નહીં સાલા, મેં ઝુકેગા નહીં સાલા.
હે, એ તો આવી પાવ
અલે પિક્ચર હે યાર એવું.
પિક્ચર આવ્યો એટલે ચોકન જોવા જવાનું.
હોવા હોવા. ચોકન જોવા જવાનું થિયેટરમાં યાર.
હા, કેસેટ નહીં આવી?
હા, એ કેસેટના જમાના જે આવે બધામાં કેસેટ બેસેટ ના આવે, સીધા થિયેટરમાં જ જવાનું જોવા.
તો હું આવો થિયેટર?
હોવા.
ખાનું થિયેટર?
પેલું સિનેમા ઘર, પિક્ચર જોવાનું ઘર.
સિનેમા ઘર, વો વો ટોકી ટોકી.
હા એ ટોકી.
એટલે પિક્ચર જોવા જવાનું.
હોવા હોવા લે હેડો.
લે હાલો તાને, આપણે તૈયાર છીએ પિક્ચર જોવા.
તે તમારી ગાડી લેતા આવો, તમારી ગાડી તો પછી આમાં તો અહીંયા બે સવારી ના મજા આવે તને.
હા, ગાડી જો આપ. અને મને એક ખવડાવજો, કારણ કે ખાધું નહીં બે દાડે.
એ ઘરમાં જો અને ખાઈને આવો, હું ઉભા રહું. યાર પિક્ચર ને ટિકિટ ના પૈસા લીધા તો મુએ ખાલી ટિકિટ ના લીધા, માર ફાને એક રૂપિયો નહીં.
પણ પૈસા જ નહીં યાર, તોય ખાતા શું? ચમ ટિકિટ ના?
એકલા ટિકિટ તો જોવા કી કેમ પિક્ચર જોવાની વળી એમની મફત ના જોવા દે, મફત ના જોવા દે તાની કન.
એટલે હાની ટિકિટ? પિક્ચર જોવાની ટિકિટ? ચમ કેટલી ટિકિટ લે?
500 રૂપિયા.
ઓ બાપા રે, 500 રૂપિયા?
ઓવા તો આ તો પેલું પિક્ચર ઝુકેગા નહીં મેં.
એટલે આ ઝુકેગા નહીં, પણ હોય 5 રૂપિયા નહીં, 500 ની ચો વાત કરી તું?
તો પછી રહ્યો તને ઘેર.
આપડે ભાઈ આવા પિક્ચર નહીં જો, 500 રૂપિયા હોય ને મારો મહિનો ચાલે, ખબર?
હા તે તાન રહ્યો ઘેર, હું જઉં જોવા.
એક કામ કરો ને, જોવા મારે આબુ પણ પૈસા નહીં, તમે ટિકિટ લઈ લેજો ને.
હા, પણ મારા ફાને જેટલા ટિકિટ ના પડે હન.
તો જાઓ તારે, આપણે નહીં આબુ.
હા તે લે આડો તાર, હું તો જાઉં.
હા, કાલે આશી હોય તો ચોકસે ઉછીના લઈ આવો યાર, મારા પિક્ચર તો જોવું પડશે.
હોવા. ચમ કાલ એવું હે?
હોવા,
હા તો એડો તાર આપણે કાલ જોવા જવું બરાબર, પૈસા ઉછીના લાઈન મેળજો તો.
કેવું હતું પિક્ચર? કેવું હતું?
પુષ્પારાજ મેં ઝુકેગા નહીં.
હા, પુષ્પારાજ?
પુષ્પા પુષ્પા,
પુષ્પા પુષ્પા પુષ્પારાજ, બરોબર.
હા પુષ્પા, હા
શું કરતો હતો?
ઓમ્યા ઝુકેગા નહીં મેં.
અને કોમ હું કરતો હતો યાર, મૂર્ખા જેવી વાતો કરી. ઝુકેગા ઝુકેગા, હું ઝુકે?
અરે કોમ તો મને નહીં ખબર, હું કરતો હતો તો હવે જોવા જઈએ તને ખબર પડે.
હા, એવું તમે જોવા નહીં ગયા ને?
હોવા.
હારું, કાલ જઈએ, કાલ.
ના હજુ હવે જવાનું હ.
હો, કાલ જઈએ.
હારું
હાલ તો કોમ હકા આવે.
હારું હારું.
ઓય ઓય ઓય, બહાર નીકળ, દમ હે તો બહાર નીકળ, દમ હે તો બહાર નીકળ, દમ હે તો બહાર નીકળ. ઓય, બહાર નીકળ.
હા, અરે ભાઈ, ખરેખર યાર 5 રૂપિયા જ નહીં ઘરમાં.
હેડ.
આ ભિખારી જેવો તો તું લાગી લે મને કઈ.
ઓય ભિખારી, ઓય, झुकेगा नहीं साला, झुकेगा नहीं,
એક ચૂકે કે નહીં?
नहीं झुकेगा।
અરે અરે, અમાર પોપટલાલ કે પિક્ચર જોઈને આવ્યો તો પિક્ચર જોઈને.
पिक्चर नहीं જોઈને પુષ્પા, પુષ્પરાજ મેં ઝુકેગા નહીં સાલા.
હા, હવે પુષ્પારાજ પિક્ચર, પુષ્પારાજ પિક્ચર એટલે.
પિક્ચર નહીં, હું પુષ્પરાજ જ છું.
હા, તું પુષ્પારાજ?
હા હા, પુષ્પરાજ, પુષ્પરાજ ઝુકેગા નહીં.
અરે અરે યાર, એ તો કશું કોમ અમારા ગામમાં નહીં, એનો બીજા ગામનો યાર.
હા,
બીજા ગામનો, એનો અમારા ગામનો નહીં યાર.
अरे बुढ़े, मैं पुष्पराज हूँ, पुष्पराज।
તું પુષ્પરાજ, તમે પિક્ચર બનાવી દે?
हाँ, मैं पुष्पराज।
ઓહો ઓહો, તમે બનાવી.
हाँ, પિક્ચર 8 કરોડ તો હીતી જ પુષ્પરાજ.
8 કરોડ રૂપિયા
8 કરોડ એક જ દિવસના, રૂપિયા નહીં કરોડ.
હીટી ગયા તો મૂર્ખા હોય, ગામમાં ભીખ માગવા આવે, સિટી મગાલે 8 કરોડ જીત્યો હતો અને આ બધું ના પહેરાય.
હીતી ગયા, હીતી ગયા. એ પનોતી અડે નહીં, એક એક કરોડ નું હે
આ યાર, તું યાર દોયરો પહેરીને આવ્યો ભીખ માગવા યાર, 8 કરોડ જીત્યો હોય તો.
પુષ્પરાજ.
એટલે મારા ઘેર ચમ આવ્યો તું એમ કે છે? મારે યાર પિક્ચર જોવા આવું તું પણ પૈસા નતા તે પોપટલાલ ના પાડી.
તો ભિખારી કોક મંદિર ના આગળ ભીખ માગીને આવી ગયો તો જોવા તાન.
અલ્યા ભિખારી તો તું યાર.
ભિખારી નહીં હું, પુષ્પરાજ.
તો પુષ્પારાજ?
झुकेगा नहीं.
અરે પુષ્પારાજ તું નહીં યાર, ભિખારી લાગે મને તો.
पुष्पा नाम समझ के क्या समझा तूने?
હા,
फ्लावर समझा, फूल समझा मेरे को?
તો શું હતું તાર?
पुष्पराज हूं मैं।
ઓ યાર, અમાર વાયા પેલી વારી ચમનલાલની વારી પુષ્પ વાયા ગુલાબનો, ગુલાબનો.
ए वारीना नहीं. पुष्पा नाम सुन के क्या फ्लावर समझा है?
તો હું તાર
फायर है अपन, फायर फायर।
કરું છે બોલી છે. અરે યાર, તું માર જેવું પહેરી, તું માર જેવું લે હોય હેજે તમે માર હંગાથી.
चला
અમાર પોપટલાલને જોવું હ.
ए चाचा, पहले बोल, पुष्पा नाम सुन के फ्लावर समझा है क्या?
તો
फायर है, कितनी बार बोलूं फायर है।
ક્યાં ફાયર?
पेटी पड़ी पेटी।
એટલે પેટી મારે યાર નહીં કીધું ખરું યાર, 5 રૂપિયાનું અત્યારે નહીં કોઈ, મારે પૈસા જ નહીં ઘરમાં, તો પેટી હશે. હાલ તો બે પથરાઈ ઠીક તને હળગાવું લેજે તું પેલા પોપટલાલ જોડે યાર.
ए बुढ़े, हाथ हटा मेरे कब्बे से, हाथ हटा, हाथ नहीं रखने का।
હા,
8 करोड़ का एक कपा है मेरा, बाजी नहीं जो आ तो मारी एक्शन है, झुकेगा नहीं साला पुष्पराज।
એટલે પાજી છે તારે તો હેજે તું યાર, અમારે પેલા પિક્ચર જોવા જવું તું, હવે તને જ બતાવી દઉં હું.
ए बुढ़े, हाथ नहीं रखने का कंधे पे,
હા હેજે ભાઈ, નહીં રાખો હેડ તું.
न कि तेरी पूरी जिंदगी में कपा निकाल दूंगा।
હારે તો પૈસા પડતો નહીં કે નાયક ને તું યાર.
ए પુષ્પા,
પેલા તો તું મને આડે નહીં, અકર તારું પુષ્પા કાઢી નાખે. હું હા
पुष्पा को झुकाने वाला आज कोई पैदा नहीं हुआ।
મેં જોયું, મેં ઘર જોયું એનું હેડ તે ના જોયું તો હું બતાવીશ.
झुकेगा नहीं साला।
હામો યાર, આ તું યાર કપો ભાજી નહીં ગયો તારો.
પાજી જો હે.
આમ આમ કેવું હેડ અને આમ બધો હેડ તો નહીં ભાગું.
અને પુષ્પારાજ ને કાપો ભાગો ને એ બુઢા તેરે બસ की बात नहीं है।
હા ચમ તો ભાજી તો જો યાર, તો મને કઈ ભાજી નહીં ગયો.
चल झुकेगा नहीं। अरे मेरे एक्शन है यार, तू समझ नहीं रहा है बुढ़ा।
એક્શન હાની એક્શન?
8 करोड़ ना લીધા અમે, 8 કરોડ ના લીધા
હા અલ્યા તો 8 કરોડ રૂપિયા તો ભીખ માગવા આવ્યો તાર
ना, भीख नहीं मांगवा है बुढ़े, तेरे से मिलने आया है, तेरे से मिलने।
તો. હા
तेरे पास पैसा नहीं है ना?
આખી જિંદગી કાઢી અમારો બા મળવા નહીં આવ્યો, તું ચોય મળવા આવ્યો?
अरे तेरे पास पैसा नहीं बुढ़े,
પૈસા નહીં તો તું કરવા આવ્યો? 8 કરોડ મનાલ દે લાગી
तेरे बाने कमाए है 8 करोड़।
તો ભાઈ ધૂર ખાવા આવ્યો તાર ગામમાં મારા.
अरे तेरे से मिलने आया हूँ मैं।
તું હેડ છે પેલા પોપટલાલ જોડે હેડ, પેલા હું એને પિક્ચર જોવું હોય હેડ.
वो पोपट की तो पाखो फेर देंगे हम, झुकेगा नहीं।
હા તું હેડ.
હે પોપટલાલ, ઓ પોપટલાલ, લે બહાર નીકળો કે યાર.
અલ્યા જેઠાલાલ બોલો,
તમારો છોકરો તો આ બોલ્યો
અમારા છોકરાનું તમારું કોમ?
કોમ હતું, તમે બોલ્યો ખાલી.
એ તો જીવો શેતર પોની મારવા.
એવો તમારો છોકરો ઘેર નહીં ને મારા છોકરાને જોયો તો તમે?
ઓવા હવે તમારા છોકરાની ચો હું વર રાખીને બે હું
આ તો પૂછું ખાલી.
ના નતો જોયો. ચમ હું થયું?
હવાનો નીકળે પણ હતું ઘેર નહીં આવ્યો.
હવારોનો જોયો જેઠાલાલ.
હોવે હા,
અત્યારે તો છોકરો ઉપાડનારા આવે, ઉપાડી ના હોય યાર તમારા છોકરાને.
પણ મારો છોકરો તો કે ને આવડું નેનું રમકડું હોય કોઈ ઉપાડીને જતા રે રે.
એવું કશું ના હોય, મોટો ને ઉપાડી જાય અત્યારે.
આવો કોઈ મારા છોકરો એમ તો ત્યાગ વાંધો તો પાડે એવો હોય.
જો 10 જણા ગાડી ભરેલા હોય, ગાડી લઈને આવ્યા હોય અને કે છોકરા રસ્તો બતાવજે, એટલે છોકરાને એમ કરીને બિહાર દે તો શું કરવાનું?
એ સાચી વાત હો પોપટલાલ, એવું ના થયું હોય.
તાર આ તો વળી એવું એ થાય. અત્યારે હું ભરો
હવાનો તૈયાર થઈને નીકળ્યો, નવા બૂટ પહેરે, હા, ઠેલો લઈને હેડ્યો અને 500 રૂપિયામાં જોડે જોડે લઈ ગયો.
500 રૂપિયા.
હોવે.
આ તમારે કઈ કીધું નતું?
પણ રાતમાં કોકના ફોનમાં વાતો કરતો ને કે જવું હોય જવું હોય, હવારે તો જવું જ છે એમ કહેતો હતો.
ચેલા અને તમારા પાસે કેટલા પૈસા લીધા?
500 રૂપિયા લઈ ગયો અમારા જોડે.
500. હોવા જેઠાલાલ, એ તો પિક્ચર જોવા ગયો છે તમારો છોકરો યાર.
હે પિક્ચર જોવા?
હોવા પિક્ચર જોવા ગયો છે.
પિક્ચર જોવા ના જાય યાર, મને કીધા વગર તો શું જતો હશે.
પેલું એક નવું આવ્યું ને, ઝુકેગા નહીં મેં સાલા ઝુકેગા નહીં, એવું નવું પિક્ચર આવ્યું ને એનું જોવા ગયો છે.
અરે હોવા હોય પોપટલાલ, એનો રાતનું કે કે કરતો કે મેં ઝુકેગા નહીં, મેં ઝુકેગા નહીં, એનું કે કે કરતો હતો.
ઓ એ ચિયું પેલું પેલું ઓ પુષ્પા 2 આવ્યું હોય એનું જોવા ગયો હોય.
કઈ કઈ મને કોઈ યાદ તો નહીં, પણ એ પિક્ચર આવ્યું ને
ઓવા હોય એ નવું હમણાં બહાર પડ્યું ને એ જોવા ગયેલો જો તાન.
નક્કી આર્યો આર્યો જોવા જ ના ગયો લાગે. આ ચાપા દે એને ઘેર જો ઘરમાં ના પહેવા દો, ખાવાનું ના આપું ને આપતો,
એ તો જોવા જાય તાન છોકરો તો જવાય જ ને તાન.
પણ પૂછ્યા વગર જાય.
એ તો તમારે પૂછવું પડે તમારે જીવ તાના.
હા રેડો, તમારા છોકરા આવે તો ફોન કરાવી દેજે.
હારું જો ફોન કરાય તો હું.
હો
હા
એટલે બુઢા તું જી બહુ ખાઈ ગયો, જબરું હેડે.
હા અલ્યા હું તો તને ખબર નહીં છે કે તો એનો છો હેડ ગયા. એ બાજુ નહીં, આ બાજુ એક કામ કરો તમે ભારે, હું બોલી આવું.
ये पुष्पा की एक्शन है, एक्शन है।
હા, તારે એકસો તેલ પીવા જાય યાર, ભિખારી જેવો લાગે મને યાર, છાપો ચોરી તું.
पुष्पराज,
પુષ્પા પુષ્પા તો હોય ભલે હું બોલ્યા આટલા આટલા. હા, હું આવું. અલે પોપટલાલ, ચાલ ગયા પિક્ચર જોવા જવું?
લા 500 રૂપિયા લા લે હાડો.
500 રૂપિયા ખરીદવાની જરૂર નહીં.
ચપ
પુષ્પા માર ઘેર આવ્યો આખો.
હું વાત કરો?
તારે પુષ્પા ઓમ આમ કર્યા ઉકેગા નહીં સાલા.
એ મૂર્ખા, તારા ઘેર આવો છે પુષ્પારાજ?
અરે 8 કરોડ જીત્યો એ 8 કરોડ.
એ 8 કરોડ જીત્યો નહીં, 8 કરોડ મળ્યા છે એના પિક્ચર બનાવવાના યાર.
હા હોય એટલે મારે ઘેર આવ્યો.
તમારા ઘરે હું ફૂંચી ખાવા નહીં, હું ખાવા આવો ઈકન.
હા, એટલે ખબર નહીં લાગે ભિખારી જેવો પડ્યા.
હા,
દમ હે તો બોલ કે બતાવ્યું કોક એમને ઉભો રાખ્યો પેલા.
ચોગન. હા ચોગન. હા, રસ્તા ઉભો રાખ્યો ભાડે, હું ફૂલ લેતા આવું યાર.
ઉભો. હા બોલ, ચાલ શું કરવાનો?
હું ફૂલ લેતા આવું. અરે આ પુષ્પારાજ કહેવાય યાર, પિક્ચર બનાવ્યું વટાવા પર લેજો.
હા વાત સાચી ને?
બોલે હેડો. ઓ ઓ ચોગન. હા,
એ આ ઉભા રસ્તા
दम है तो मेरे पास आओ, दम है तो मेरे पास आओ।
એટલે હવે અમારી છબી તો નાખે તું યાર, લાગે યાર ભિખારી જેવો
અરે પુષ્પારાજ
पुष्पराज,
કે પુષ્પા પુષ્પા. એ પેલું કરજે આમ.
पुष्पा, पुष्पा, पुष्पा,
બસ બસ બસ.
એ કપૂરબા, એ પુષ્પારાજ, એ હું લાયો પાડ્યો પુષ્પારાજ.
લા હા તો પુષ્પા હું લાવ્યો તને યાર, જા.
પણ યાર વાપરો કે પુષ્પારાજ તમને ફૂલ રે વધાવું.
હા એટલે આપણે મારા ઘેર હેડજે તું.
એ તમે બનાવો કે તમને નહીં વધાવવાના. પુષ્પા
અલે એ આ બધું કર્યું તે
આવો મહેમાન. અરે
યાર, વેરી નાખી તું બધું યાર.
વેરવાના છે કે પુષ્પારાજ કહેવાય.
હા આ ફૂલ નહીં
ઝુકેગા. પેલી સ્ટાઇલ મારજો, સ્ટાઇલ મારજો પેલી પેલી ઓમ ઓમ ઓમ.
કેવી? હા
એ
માર માર એને માર, વાંધો નહીં, એને માર, એને માર.
એ અરે
पुष्पा नाम सुन के फ्लावर समझा क्या?
ઓ
फायर है मैं, फायर।
એ પગ ના પસારે, બહુ પગ ના પસારે. લે હું આપે તને હાલ દઉં, લે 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 તો જા.
એ એ કપૂરબા, આજે છે મારા આપણે
હા અલે અરે એમ કે હા કે હું ફૂલ નહીં
ફૂલ નહીં યાર, એ તો ફૂલ તો એ નહીં, હાર્યું ફૂલ.
તાર. અરે એ મને એવું કહેતો તો હું ફૂલ નહીં એમ. ઉભો રે, હું નાલ દઉં. લે લે એ લે ને રે, હું નાહી દઉં આના ઉપર બધો. લે બસ, લે ભરાઈ દે, હું બધો ભરાઈ દેજે તું, મસ્ત લાગે યાર તને તો.
ए बुड्ढे, तूने मेरी हालत खराब कर दी बुड्ढे।
એટલે તું યાર મને તો માર માર કરી યાર, પણ હું યાર તને અલે હોય મને મને એવું એવું નહીં ખબર પડતી કેવું તને તારું યાર.
ए आ बुढ़ा बुद्धि नहीं लागे।
હવે સ્વાગત કરતા રહે, હવે સ્વાગત કરતા રહે યાર.
એ ઓમ એ
ઓહો ઓહો સ્વાગત, એક્શન માં એક્શન.
Action action.
ये पुष्पा राज की कॉपी कर रहा है साला।
હા એટલે તું પેલો આ મને પૂછે કે તું આવ્યો છે ગમથી?
પુષ્પારાજ કી કોપી કર રહા હે પુષ્પરાજ.
આ યાર ભિખારી છે, ભિખારી. પુષ્પા લાગતો જ નહીં મને. જોજે યાર, એક તો આ મફતનો ચકથી દોયરો હેતી લાવ્યો કે પુષ્પા.
દોયરા નહીં, એક એક કરોડ ની ચેન હમારે.
હે, ખોટું ખોટું પહેરીને આવ્યો યાર, અમને બતાવવા તું.
પુષ્પારાજ એક એક કરોડ ની ચેન है, એક એક કરોડ ની.
ખોટું હોય તો મને ખબર.
દમ है तो आजा साहब तू.
કઈની વાત તો ખોટું ખોટું
पुष्पाराज झुकेगा नहीं साला,
કઈની વાત, કઈની વાત, કઈની વાતનું ગફુરભા,
ઉપર આ પકડજે, તમે ફૂલ પકડ.
झुकेगा नहीं, झुकेगा नहीं पुष्पा,
કઈની વાત નહીં તો મારે મને છે થાપો તો આવી જતી હે, થાપો તો
કઈની વાત નો વળી
झुकेगा नहीं, झुकेगा नहीं, नहीं झुकेगा पुष्पराज.
નહીં ચૂકે કા નહીં? ચારનો તું ચૂકતો નહીં કે છે.
पुष्पा
પગે પર, પગે પર તું.
अरे यार मैं केरम तकलीफ है, केरम तकलीफ.
હા, ક્યારે તકલીફ, ક્યારે તકલીફ, ક્યારે તકલીફ?
ક્યારે એમ તકલીફ, ક્યારે એમ તકલીફ તારા નહીં?
पुष्पराज झुकेगा नहीं,
પાછું તો કે ચૂકે કે ચૂકવાનું કે
આ તો
झुकेगा
ચૂકવાનું કે?
નકલી નકલી
पुष्पराज, झुकेगा, झुकेगा पुष्पा.
હા, પગે પર હે તાર,
પર પગે પર, પગે પર, પગે પર કરે, પગે પર કે એકવાર કીધે વાપરા.
પગે પર હે, પગે પર, પગે પર.
એ એ
પુષ્પરા એટલે તું અમર બીવરાય નહીં યાર, અમને બીવરાય નહીં કભી બીવરાય.
पुष्पराज, पुष्पराज झुकेगा नहीं साला.
એ એ એ વાગો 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 એ યાર.
વાગ્યું વાગ્યું ખાઈ ના તો એ તું પરાઈ લે, પેલો મારશે.
એ એ હું તમને ફૂલના.
ઓલે
એ કપૂરબા પકડ્યો, કપૂરબા
ના મારો હું મારતો
કાસકોલી મુઢા, તું એ પકડાયો પેલા, પછી માર મને ખવડાવી. લે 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 પુષ્પારાજ લે, માર તું તમાર જા.
હા, એટલે હું સમજી લે.
पुष्पराज
એ એ એ એ એ ગફુરબા,
એક તો પેલા તો આ મિલ દે મને.
नीचे बैठ जाओ,
એ ઓનો એ એ
હા
नीचे बैठ जाओ,
એક હાથ ભાજ્યો.
હા, આજ ભાજી છે લે.
नीचे बैठ जाओ.
એટલે તું કેવા હું માજી કે છે પેલા મને.
आप बुढ़े बोल, पुष्पराज झुकेगा नहीं साला.
હા, એ તો વાને આવે, વાને વાને આવે, વાને
ચૂકેગા નહીં.
पुष्पराज पोपट झुकेगा ऐसा नहीं, पुष्पराज, पुष्पराज झुकेगा नहीं.
આખરે નહીં યાર, તો માર ખવડાવી યાર કોક નહીં યાર.
ગફુરભાઈ પેલા લે તમે.
એને મને નહીં મારતો યાર, તને જ મારે. મને નહીં માર તું યાર.
पुष्पराज,
બહુ પેલો એ તૈયાર થયો તો ને એટલે
એટલે તમે કીધું તું ફૂલ, તમે કીધું કે હું પુષ્પારાજ લાયો,
હું પુષ્પા એટલે આરે ભિખારી મારા ઘેર આવ્યો તો.
તમે કીધું તું કે હું ઘેર ભિખારી જેવો છો.
पुष्पराज झुकेगा नहीं.
એટલે તો તું તને ભિખારી
એ એ વાના વાના મારો વાના.
યાર મારે તમે એટલે એક કામ કરજે તું હે ને, મારે નહીં જો વાને હે ને પોલીસ જોડે બંબો ફી કરાવી દઈએ આપણે બે.
ઓવા ઓવા બંબો ફીટ
ए बुढ़े इधर आ, क्या बोला?
પોલીસ જોડે બંબો તારો ફીટ આવો.
ये पुष्पराज को पुलिस पास पकड़ा देगा ना, ते पुष्पराज है ना पूरे जिंदगी तेरी गुलामी करेगा, तेरी जिंदगी गुलामी करेगा.
હું હે મારી સાચું પોલીસ ને ફોન કરજે ને, વાને લઈ જાય આ ભિખારી ને યાર.
हाँ पूरी जिंदगी. लगा फोन.
લે આડો હેડો, આપા ઘેર ફોન કરીએ હેજો.
पूरे हिंदुस्तान की पुलिस मुझे ढूंढ रही है.
હે
दम है तो पकड़ा के दिखा, पकड़ा के दिखा, तेरे पास दम है. पूरी जिंदगी तेरी करूंगा गुलामी, तेरी करूंगा गुलामी.
હા તું રે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ. હા.
વાહ જીજે તું.